નમસ્કાર મિત્રો, આજથી ફરી એકવાર ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો નાનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. વાયુમંડળમાં થશે મોટા ફેરફારોને જેના કારણે બંગાળની ખાડી રહેશે સતત સક્રિય. આવી આગાહી મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી કરી દેવામાં આવી છે. આ તમામ જાણીશું. સાથે મિત્રો આજે આઠ ઓગસ્ટ અને ગુરુવાર થયો છે, તો જાણી લો કે આજે રાજ્યની અંદર કયા વિસ્તારોની અંદર જોવા મળશે વરસાદ. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહીની સાથે મિત્રો ગુજરાત હવામાન વિભાગે આજે રાજ્યના અમુક જિલ્લાઓની અંદર વરસાદને લઈને યલો એલર્ટની આપી દીધી છે ચેતવણી. તો બીજી તરફ મિત્રો ભારતીય હવામાન વિભાગની આગાહીની સાથે મિત્રો આઠ તારીખ, નવ તારીખ અને દસ તારીખથી લઈ અગિયારમી ઓગસ્ટ સુધી વરસાદનો આ રાઉન્ડ ચાલવાનો છે. તો રાજ્યના કયા વિસ્તારોની અંદર વિસ્તારોમાં કે જ્યાં ભારે વરસાદ ખાબકી શકે, આ તમામ અપડેટો આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં અત્યારે તમે જોઈ શકો છો મિત્રો કે બંગાળની ખાડીના લાગુ રાજ્યો, જેની અંદર પશ્ચિમ બંગાળ હોય કે ઓડિશા, છત્તીસગઢ લાગુના ઝારખંડ સુધીના વિસ્તારો ઉપર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. આ સિસ્ટમ અત્યારે મિત્રો બંગાળની ખાડીમાંથી ભેજ પોતાની તરફ ખેંચતી જોવા મળી રહી છે ને જેના કારણે આ સિસ્ટમના ભેજવાળા વાદળોનું ઝુંડ આજે આવી શકે છે ગુજરાત ઉપર, અને જેના કારણે મિત્રો ખાસ કરીને આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળાથી લઈ આવતીકાલની વહેલી સવાર સુધીની અંદર રાજ્યની અંદર વરસાદને લઈ જોવા મળી રહ્યા છે એંધાણ. જેની અંદર આવનારા દિવસો જેમાં મિત્રો નવ અને દસ તારીખે તો અમુક ભાગોની અંદર ભારે વરસાદની પણ જોવા મળી રહી છે આગાહી. આ સાથે જ મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી પણ આ ઓગસ્ટ મહિનાની સાથે સપ્ટેમ્બર મહિનાની પણ આગાહી આપવામાં આવી છે ને આપણે એ જાણીએ પહેલાં તો આજે મિત્રો આજે ગુરુવાર થયો છે ને આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી જે આજનો ગુજરાતનો લેટેસ્ટ વરસાદનો જે મેપ જાહેર કરવામાં આવ્યો છે એલર્ટનો, એ આપણે પહેલાં જાણી લઈએ. રાજ્યની અંદર અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર પણ આપને બતાવી દઈએ તો તમે જોઈ શકો છો મિત્રો કે અત્યારે જે ગુજરાતના ઉત્તર, મધ્ય અને દક્ષિણી સહિત સૌરાષ્ટ્રના ભાગોની અંદર વાદળોનું ઝુંડ જોવા મળી રહ્યું છે એ અત્યારે અરબી સમુદ્રમાંથી નહીં પરંતુ મિત્રો બંગાળની ખાડી તરફથી ગુજરાત તરફ આવતું જોવા મળી રહ્યું છે. તો આ રીતે મિત્રો વાદળોનું વહન અત્યારે બંગાળની ખાડી તરફથી જોવા મળી રહ્યું છે ને અત્યારે બંગાળની ખાડીના લાગુ વિસ્તારો ઉપર એક સાયક્લોનિક વરસાદી સિસ્ટમ પોતાનો ઘેરાવો લંબાવતી જોવા મળી રહી છે.
એ પહેલાં આપણે મિત્રો એલર્ટના મેપો જાણી લઈએ તો મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજે આઠ ઓગસ્ટનો જે ભારતનો એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો છો આજે મિત્રો ગુજરાત સહિત મધ્ય ભારત અને અન્ય ઉત્તરીય ભારતના રાજ્યોની અંદર વરસાદને લઈ યલો એલર્ટનું ભારે ચેતવણી આપવામાં આવી છે. જેમાં આજે ગુજરાત મિત્રો, જેમાં પણ ગુજરાતના ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો હોય, મધ્ય પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો સહિત દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર આજે મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ ભારતીય હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવ્યું. તો બીજી તરફ તમે જોઈ શકો છો કે ખાસ કરીને બંગાળની ખાડી લાગુના વિસ્તારો પર સક્રિય સિસ્ટમની અસરના કારણે મધ્યપ્રદેશના પૂર્વ સહિતના અન્ય વિસ્તારો, રાજસ્થાન, ઉત્તર પ્રદેશના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો બિહાર, છત્તીસગઢ, ઓડિશા લાગુના વિસ્તારોની અંદર પણ આજે વરસાદને લઈને મિત્રો યલો એલર્ટની ચેતવણી ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આપી દેવામાં આવી છે. તો બીજી તરફ મિત્રો આવતીકાલનો પણ એલર્ટનો મેપ તમે જોઈ શકો, જેમાં આઈએમડી તરફથી રજૂ કરવામાં આવેલા એલર્ટના મેપની અંદર આવતીકાલે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદને લઈને યલો એલર્ટ આઈએમડી તરફથી જાહેર કરવામાં આવ્યું. જેની અંદર તમે જોઈ શકો છો રાજસ્થાનના તમામ ભાગો, મધ્યપ્રદેશના ભાગો સહિત છત્તીસગઢ, ઓડિશા લાગુના વિસ્તારોથી લઈને મહારાષ્ટ્ર સહિત ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આવતીકાલ માટે પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો આવતીકાલે વરસાદની સિસ્ટમ ગુજરાતની નજદીક આવે ને જેનું સર્ક્યુલેશન સમગ્ર ગુજરાતની અંદર જોવા મળવાના કારણે ગુજરાતની અંદર નવ અને દસ તારીખના દિવસે ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો યલો એલર્ટ સમગ્ર ગુજરાતની અંદર જાહેર કરી દેવામાં આવ્યું છે. સાથે જ તમે જોઈ શકો છો કે ઉત્તરીય, મધ્ય અને સહિત પશ્ચિમી ભારતના જે રાજ્યો છે એ ભાગોની અંદર ભારે વરસાદની ચેતવણી દસ તારીખે પણ આપી દેવામાં આવી છે. અને મિત્રો હવે તમે જોઈ શકો છો તો આજે આઠ ઓગસ્ટ અને ગુરુવારના દિવસે જે આપણું ગુજરાત હવામાન વિભાગ છે એમના તરફથી ગુજરાતના કયા જિલ્લાની અંદર કેવું એલર્ટ આપવામાં આવ્યું, તો જેની અંદર તમે મિત્રો જોઈ શકો છો કે આજે ગુજરાત રાજ્યની અંદર દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ વધે તેવું હવામાન વિભાગે જણાવ્યું છે. જેમાં પણ દક્ષિણી ગુજરાતના બે જિલ્લાની અંદર, જેમાં નવસારી અને વલસાડની અંદર આજે યલો એલર્ટની ચેતવણી મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટની સાથે સાથે ગુજરાત હવામાન વિભાગ તરફથી પણ આપી દેવામાં આવેલી છે. સાથે જ મિત્રો આજે મધ્ય ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર આજ ખાસ કરીને મોડી સાંજ અને રાત્રિથી વાતાવરણમાં પલટાની શરૂઆત થશે. જો કે સૌરાષ્ટ્રની અંદર પણ આજે વાદળછાયું વાતાવરણ ભારે જોવા મળી શકે છે. મિત્રો જે પાછલા બે દિવસોથી સૌરાષ્ટ્રની અંદર જે તડકાનો માહોલ જોવા મળ્યો છે, જેની અંદર ફરી આજે સાંજથી ઘટાડો જોવા મળી શકે.
આ સાથે મિત્રો નવ ઓગસ્ટનો મેપ પણ તમે જોઈ શકો છો, જેની અંદર બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ થોડી વધારે ગુજરાતની નજદીક આવશે અને ગુજરાત ઉપર એ સિસ્ટમના સર્ક્યુલેશનની અસરના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના, પૂર્વ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના ઉત્તરી સૌરાષ્ટ્રના ભાગોની અંદર મિત્રો આવી શકે છે વાતાવરણમાં પલટો. અને જેના કારણે તમે જોઈ શકો છો ઉત્તરી ગુજરાતના બે જિલ્લા બનાસકાંઠા અને સાબરકાંઠા, આ સાથે સૌરાષ્ટ્રનો એક જિલ્લો ભાવનગર અને મિત્રો દક્ષિણી ગુજરાતના ચાર જિલ્લા, આમ સાત જિલ્લાની અંદર નવ ઓગસ્ટના દિવસે ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવેલું છે. જેમાં દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડ, સુરત અને ભરૂચની અંદર મિત્રો નવ તારીખ માટે યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવેલી છે. સાથે જ મિત્રો જોઈ શકો છો દસ ઓગસ્ટના દિવસે પણ રાજ્યની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળશે અને જેની અંદર ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા સહિત સૌરાષ્ટ્રમાં ભાવનગર અને દક્ષિણી ગુજરાતની અંદર નવસારી અને વલસાડ આટલા વિસ્તારોની અંદર મિત્રો હવામાન વિભાગ તરફથી દસ તારીખના દિવસે પણ યલો એલર્ટ અત્યારથી જ આપી દેવામાં આવેલું છે. અને સાથે તમે જોઈ શકો છો કે અન્ય પણ મેપ જે જાહેર કરવામાં આવ્યો છે, તો જેની અંદર મિત્રો આજે આઠ તારીખના દિવસે રાષ્ટ્રની ખાસ કરીને રાજ્યની અંદર મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ઘણા ભાગોમાં આજે ગાજવીજ સાથેની વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. અને મિત્રો આજ સાંજ અને મોડી સાંજથી આ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવી શકે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર આવતીકાલથી વરસાદનું જોર વધશે. અને મિત્રો આવતીકાલ નવ અને દસ તારીખ આ બંનેનો મેપ તમે જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગે જાહેર કર્યો છે, જેની અંદર મિત્રો નવ તારીખના દિવસે સમગ્ર ગુજરાતની અંદર મોટા ભાગના સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. જેમાં મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી સહિત અમદાવાદ, આણંદ, વડોદરા સહિતના ઉત્તરી ગુજરાતના તમામ, મધ્ય પૂર્વ ગુજરાતના તમામ અને સૌરાષ્ટ્રના ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વધારે વરસાદની ગતિવિધિ મિત્રો નવ અને દસ તારીખે જોવા મળશે. સાથે મિત્રો આપણે અગિયાર અને બાર તારીખના મેપની અંદર પણ તમે જોઈ શકો તો સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર અગિયારમી ઓગસ્ટના દિવસે વરસાદની ગતિવિધિમાં ભારે ઘટાડો જોવા મળી શકે ને તો પણ અમુક ભાગોની અંદર છૂટી છવાઈ વરસાદની હળવી મધ્યમ ગતિવિધિની આગાહી. અને બાકી ઉત્તરીય, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર અગિયારમી ઓગસ્ટના દિવસે મિત્રો ઘણા ભાગોમાં હળવો મધ્યમ વરસાદ ગાજવીજ સાથેની આગાહી. તો બીજી તરફ એ જ રીતે મિત્રો બારમી ઓગસ્ટના દિવસે પણ ઉત્તરીય, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મોટાભાગના વિસ્તારોમાં હળવા મધ્યમથી લઈ ગાજવીજ સાથેની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આ રીતે રાજ્યની અંદર નવ, દસ અને અગિયાર તારીખના દિવસે વરસાદનું ભારે જોર ઘણા વિસ્તારોમાં ફરી વધે તેવી સંભાવના અત્યારથી જ હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવેલી. હવે પછી આપણે જાણીએ તો આજે રાજ્યની અંદર કયા વિસ્તારોમાં વરસાદની ગતિવિધિમાં થશે વધારો એ જાણીએ. પહેલાં તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી જાણી લઈએ. તો મિત્રો, અંબાલાલ પટેલે નવી આગાહી કરતા જણાવ્યું છે કે રાજ્યની અંદર વરસાદે અત્યારે ભલે વિરામ લીધો હોય, પરંતુ આગામી સમયની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. અમુક વિસ્તારોની અંદર પૂરની સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે અને વરસાદને લઈને આગાહી કરતા એમણે જણાવ્યું છે કે ભારે વરસાદના કારણે આવનારી ચોવીસ ઓગસ્ટ આસપાસ પૂરની સ્થિતિનું નિર્માણ ફરી રાજ્યની અંદર થાય તેવી આગાહી કરવામાં આવી. આ ઉપરાંત મિત્રો, એમણે જણાવ્યું છે કે અનેક ભાગોની અંદર આ આવનારી આજથી એટલે કે આઠ ઓગસ્ટથી લઈ ચૌદ ઓગસ્ટ સુધી રાજ્યમાં સારો વરસાદ પડી શકે છે. તો બીજી તરફ મિત્રો, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના ભાગોની અંદર પણ ભારે વરસાદની સંભાવના હવામાન નિષ્ણાંત પટેલ તરફથી કરવામાં આવી છે. તો આ રીતે મિત્રો, આઠ અને નવ ઓગસ્ટ સુધી રાજ્યની અંદર સારા વરસાદની આગાહીને લઈ અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. આ સાથે જ મિત્રો, એમણે જણાવ્યું છે કે ખાસ કરીને સત્તરથી લઈ ચોવીસ દરમિયાન ભારે વરસાદ વરસી શકે છે અને ચોવીસ ઓગસ્ટ આસપાસ પૂર જેવી સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે, જેના કારણે સરકાર સતર્ક રહેવાનું પણ એમણે જણાવ્યું છે. અને મિત્રો, ખાસ આપને જણાવી દઈએ કે તેમણે જણાવ્યું કે પંદર ઓગસ્ટ આજુબાજુ વાયુમંડળની અંદર મોટા ફેરફારો થશે ને જેના કારણે બંગાળની ખાડી સક્રિય રહેશે અને જેના પગલે ચોવીસ ઓગસ્ટ બાદ ફરી રાજ્યની અંદર પૂર જેવી સ્થિતિ જેવો ભારે વરસાદ ખાબકી શકે છે. આ સાથે જ મિત્રો, આગામી એમણે આગાહી કરતા જણાવ્યું છે કે લાંબા ગાળાની આગાહી પણ આપી છે અને તેમણે કહ્યું કે ત્રેવીસ સપ્ટેમ્બરથી લઈ છવ્વીસ ઓક્ટોબરની વચ્ચે ગરમી જેવો માહોલ રાજ્યની અંદર રહેશે અને ઓક્ટોબરની શરૂઆતમાં વરસાદ આવી શકે છે. નવેમ્બર મહિનાની પણ આગાહી તેમણે કરતા કહ્યું કે નવેમ્બરથી શિયાળા દરમિયાન પશ્ચિમી વિક્ષેપો આવી શકે છે ને જેના કારણે માવઠાનું પ્રમાણ પણ વધે તેવી સંભાવના એમણે વ્યક્ત કરવામાં આવી છે. તો આ રીતે મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તરફથી નવેમ્બર મહિનાની અંદર માવઠા થાય તેવી પણ એમણે અત્યારથી જ આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો નવેમ્બર મહિનાની અંદર ભારે આવી શકે છે અને માવઠા સુધીની આગાહી અત્યારે કરી છે. અને મિત્રો, હવે પછી આપણે એ જાણી લઈએ તો આજે રાજ્યની અંદર રાજ્યના કયા ભાગોની અંદર વરસાદની રહેશે આગાહી. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડીના રાજ્યોની વાત કરવામાં આવે તો ઓડિશા, પશ્ચિમ બંગાળ, છત્તીસગઢ લાગુના વિસ્તારોથી લઈ ઉત્તર પ્રદેશનાથી મધ્યપ્રદેશ સુધી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમનું લંબાયેલું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે.
આ સિસ્ટમ મિત્રો આજ સાંજથી અથવા તો રાત્રિથી લઈ નવ તારીખની વહેલી સવાર સુધીની અંદર એમના ભેજવાળા વાદળોની અસર ગુજરાત રાજ્યની અંદર શરૂ કરી દેશે અને જેના કારણે આજે ખાસ કરીને જાણીએ તો રાજ્યની અંદર મિત્રો બપોરના સમયગાળા દરમિયાન હજુ રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર તડકા અને વરાપનો માહોલ જોવા મળી શકે, પરંતુ બપોર બાદ રાજ્યની અંદર ખાસ કરીને પૂર્વ મધ્ય ગુજરાત સહિત ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર ભારે વાદળછાયા વાતાવરણની સાથે વાતાવરણમાં પલટાની શરૂઆત થઈ જાય. અને મિત્રો આ સિસ્ટમના ભેજવાળા વાદળોનું ઝુંડ આજ બપોર બાદથી લઈ રાજ્યની અંદર ધીમે ધીમે વધવા લાગે અને જેમાં તમે જોઈ શકો છો કે આજે સાંજ દરમિયાન મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મિત્રો વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ લાગુના વિસ્તારોથી લઈ ગોધરા સુધીના વિસ્તારો, દાહોદ, પંચમહાલ અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો આજે જૂનાગઢ સહિતથી ગીર સોમનાથના વિસ્તારોની અંદર ભારે વરસાદી રેડા ઝાપટાનું પ્રમાણ વધે તેવી સંભાવના જોવા મળી રહી છે. સાથે દક્ષિણી ગુજરાતની અંદર આજે ખાસ કરીને વલસાડ અને ડાંગ લાગુના મહારાષ્ટ્ર સરહદી વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની સંભાવના પણ જોવા મળી રહી છે. અને ઉત્તરી ગુજરાતની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે ખાસ કરીને બપોરના સમયગાળા દરમિયાન વરસાદી રેડા ઝાપટાનું પ્રમાણ વધે ને અમુક સરહદી રાજસ્થાનવાળા વિસ્તારોમાં વરસાદની સંભાવના પણ હળવી જોવા મળી રહી છે. તો ખાસ તમે જોઈ શકો છો મિત્રો કે આજ રાત્રિથી રાજ્યની અંદર ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિમાં જોવા મળી રહ્યો છે વધારો. નવ તારીખની વહેલી સવાર દરમિયાન તમે જોઈ શકો તો જેમાં મહેસાણા લાગુના વિસ્તારો હોય, સાબરકાંઠા, બનાસકાંઠા સહિતના વિસ્તારોથી લઈ ગાંધીનગરના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના સુરત, વલસાડ લાગુના વિસ્તારોથી સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગરના દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિમાં નવ તારીખની વહેલી સવારે થતો જોવા મળી રહ્યો છે વધારો. અને મિત્રો નવ ઓગસ્ટથી રાજ્યની અંદર સાચો ખેલ આ વરસાદી સિસ્ટમનો શરૂ થાય અને જેના પગલે તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદની ગતિવિધિની સાથે મધ્ય ગુજરાતની અંદર તારાપુર, આણંદ, વડોદરા, ખેડા લાગુના વિસ્તારોથી લઈ ઉત્તરી ગુજરાતના વિસ્તારો, મહેસાણા, બનાસકાંઠાના વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની શરૂઆતની સાથે તમે જોઈ શકો નવ તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના અને દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્રના ભાવનગર લાગુના વિસ્તારોથી લઈ ઉત્તરીય સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, મોરબીના પંથકોથી કચ્છના પણ કચ્છના અખાત લાગુના વિસ્તારો જે કચ્છના પૂર્વ ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો જે કચ્છના જોવા મળી રહ્યા છે એ વિસ્તારોની અંદર મિત્રો નવ તારીખે હળવા મધ્યમ વરસાદની આગાહીની સાથે જ દસ તારીખે ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં સારો વરસાદ ફરી જોવા મળી શકે. સાથે જ સૌરાષ્ટ્રની અંદર પૂર્વ ઉત્તરીય સૌરાષ્ટ્ર જેમાં ભાવનગર, અમરેલીના અમુક પંથકો, બોટાદના અમદાવાદ લાગુના, સુરેન્દ્રનગરના અમદાવાદ લાગુના વિસ્તારોની સાથે વડોદરા, આણંદ, ખેડા લાગુથી લઈને મહીસાગર, અરવલ્લી લાગુના ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, ગાંધીનગરના વિસ્તારો સુધી વરસાદની ગતિવિધિ મિત્રો આ રાઉન્ડની અંદર જોવા મળી શકે છે. અને નવી કોઈ અપડેટ હશે તો આ ચેનલ થકી પહોંચાડતા રહીશું મિત્રો.